હા, તમે આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે હું અજીતસિંહ પરમાર કિસ્મત એગ્રો વતી આપ સર્વે મિત્રોનું સ્વાગત કરું છું અને આજે આપણે પહોંચી ગયા છીએ ઝારિયા ગામમાં. અને આજે આપણે ટ્રોપિકલ એગ્રો સિસ્ટમ તરફથી સુભાષભાઈ પણ હાજર જ છે અને અમારા ખેડૂત મિત્ર છે કલ્પેશભાઈ, એની વાડીએ આપણે મુલાકાતે આવેલા છીએ. કલ્પેશભાઈએ કે ટ્વેન્ટી નો ઉપયોગ કરેલો છે, તો એના વિશે થોડીક ખેડૂત મિત્રોને માહિતી અને કલ્પેશભાઈને શું ફાયદા થયા એ વિશે પણ આપણે થોડીક ખેડૂત મિત્રોને માહિતી આપીએ. તો કલ્પેશભાઈ, તમારું સ્વાગત છે અને તમે કે ટ્વેન્ટી નો ઉપયોગ કરીને તમને મગફળીમાં શું ફાયદા જોવા મળ્યા એ જરાક અમારા ખેડૂત મિત્રોને જણાવો.
આપણે કે ટ્વેન્ટી બે વર્ષથી હું વાપરું છું. એનાથી દાણો ભરાવદાર અને મોટો થાય અને નાના દાણાને મોટો કરે છે.
હમ. હમ.
પછી વજનદાર દાણો થાય છે અને રિઝલ્ટ તમારી સામે જ છે, જોઈ શકો છો. અને એની તેલની ટકાવારી પણ બહુ સારી આવે છે.
તમે જે ગયા વર્ષે કે ટ્વેન્ટી વાપર્યું હતું એમાં તમને ઉત્પાદનમાં શું ફેરફાર જોવા મળ્યો?
ઉત્પાદનમાં જુઓ તો ઉતારો સારો આવ્યો, દાણો મોટો થયો અને વજનદાર થયો, એટલે એનાથી તેલની ટકાવારી વધારે સારી હોય તો
હા, હા, હા. હમ, હમ, હમ. બરાબર. બીજા જે ખેડૂતે અ, ટૂંકમાં જે કે ટ્વેન્ટી યુઝ નથી કર્યું, બરાબર, એની માર્કેટમાં મગફળી જતી હોય અને તમારી મગફળી ગઈ, બરાબર, તો બેયમાં કઈ તમને ભાવમાં ડિફરન્સ મળ્યો?
ભાવમાં ડિફરન્સ જાજો હોય, દોઢસો બસો રૂપિયાનો વધારો થયો હતો, કારણ કે ટકાવારી તેલની સારી હતી ને પોર મેં જેવીસમાં છાંટ્યું હતું, એનાથી તેલની ટકાવારી સારી આવી ને એ મારે બહુ રિઝલ્ટ એનું સારું મળ્યું.
આપ જોઈ શકો છો કે કે ટ્વેન્ટી ના યુઝથી ફાલ તો એમાં લાગે જ છે પુષ્કળ, પણ સાથે સાથે વજન અને ક્વોલિટી મળે છે, જેનાથી આપણે માર્કેટમાં જે માર્કેટ ભાવે એના સારા મળે છે. એને લીધે આનું ઉત્પાદન પણ બહુ સારું એવું મળ્યું છે આ ખેડૂતને. તો તમે આના રિઝલ્ટથી ખુશ ખરા?
બહુ સારું રિઝલ્ટ, આનાથી ખુશ. અને ખેડૂત મિત્રોને હું કહું કે આનો ઉપયોગ કરવાથી તમને ફાયદો વધારે સારો.
તો આપ સર્વે મિત્રો, ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને કલ્પેશભાઈના કહેવા મુજબ કે ભાઈ આ કે ટ્વેન્ટી જે છે પોટાશ, ઓર્ગેનિક પોટાશ, એનો ઉપયોગ કરી અને આપના ઉત્પાદનમાં મહત્તમ વધારો કરો એવી શુભેચ્છા સાથે જય જવાન, જય કિસાન.